જબરજસ્ત ઇતિહાસ એક ગાન બે કટકા ઘરે બાપુ એ આ દુનિયામાં પીર થઈને પૂજાય વિચાર કરજો આપણે તો એટલા પાપ કર્યાય નથી એક દિવસનો સમય અને બપોરે જમવા માટે ઘરે આવ્યા જેસલ જાડેજા અને જમવા એમના ભાભીએ થાળી પીરસી અને જેસલ જાડેજો કે છે ભાભી ને ભાભી માં આ રસોઈ તો ઠરીને ઠીકરું થઈ ગયું છે આવી રસોઈ ન હોય અને ભાભી એ કીધું હો ભાઈ કે જાડેજા તમારે કઈ ઠેકાણા નથી તમારે નકરા તોફાન કરવા છે ગમે એટલા વાગે આવવું છે ગરમ રસોઈ જમવી હોય તો પદમણી પરણી આવો અને તેથી બાપુ સાસટીયા કાઠી ના ઘરે સરનામું આપે છે ઘોડી તોડી તલવાર તોડી નાર ને પામરી આ ચાર વસ્તુ લઈ આવો અને હોના થાળ ભરીને મોતી લઈને તમને વધાવવા ઉભી રહી છે

અને માં હોથલ પાસે જઈ અને કહે છે કે માં મારા બાપુ રડે છે શું કામ એ મને ખબર નથી અને હોથલ પદમણી બાપુ ઓઢા જામ ના હાથ મૂકીને કહે છે કે દરબાર દરબાર આવડો મોટો શું આ ફાડી ગયો તમારી આંખમાં આવડા પડે છે અને તેથી ઓઢા જામ કહે છે કે મારે દુખ કાઈ નથી પણ મને આ બોરલા બોલે છે આ વાદળ જામ્યું છે ને મને મારો કછડો યાદ આવ્યો મને મારું વતન યાદ આવ્યો એટલા માટે મારી આંખમાં આહોડા પડી ગયા મારી ભાભી એ મારી માથે શ્રી ચારિત્ર કરી અને મને દેશ વટો અપાયો આજ મોરલા બોલે છે ને મને મારો વતન યાદ આવ્યો ઈ વતન યાદ આવ્યો એટલું કીધું ને કોઠા જામનું ધનુષ ને બાણ બે પડ્યુંતું ને ઈ ઓથેલે હાથમાં લઈને ટટ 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 ઠાય કર દો બાણ ચડાવ્યું અને ઓઠા જામે હાથ આડો દે કે રહેવા દે રહેવા દે આ તો ગાળે ગાળે મોરલા બોલે છે આમાં તું કેટલાક ને મારીશ તેથી મોરલા કહેતા હોય કે તું મને મુઠ્ઠી દાણા નાખ કે નો નાખી તે અમને કાઈ ફેર નો પડે પણ આવો હાડ જામ્યો હોય વાદળ ભેવળ જોવળ સીડ્યા હોય વીજળી આપને ચીરતી હોય અને જો આવા ટાણે અમે નો બોલીએ તો અમારું હયું ફાટી જાય એમ બાપુ આવો વર્ગ બેઠો હોય જો અમે બોલીએ ને તો અમારું હયું નો ફાટી જાય જો બાપુ બોલતા નો આવડે ઘણા એમ કે અમને હારે લઈ જતા હોય તો અમને હારે લઈ જતા શું ઉપાડવા અહીંયા જે બોલતા નો આવડે અને એટલું બધું હેલું નથી આ તમારું ગામ છે તો અહીંયા આવીને બોલો તો તમને ખબર પડે આ તો બાપુ મારા મા ની કઈક કૃપા હશે કૃપા છે બાકી એટલું બધું નથી નથી બોલતા લ્યો શું બોલી અને એ જેસલ બાપુ જાડેજો એના ભાભી બેણું માર્યું ને પછી બાપુ કચ્છમાંથી આપણા સૌરાષ્ટ્રમાં આવે અને જાણીતો ઇતિહાસ છે પછી સાસડીયા કાઠીના ઘરે સંતવાણી હાલે છે બાર બીજ ના ધણીનો પાઠ છે સમય આવે ને તારે પાકી જાય ભજન પાકી જાય ને પછી ગમે ત્યાં આંગળી પકડનારો મળી જાય એ દિવાલ ને પાકું પાડી અને અંદર ગીર્યો ઘોડીને સોડી ઘોડીને છોડીને બાપુ ઘોડી ખીલો કાઢ્યો એટલે ઓલા ભજનમાં બધા બેઠા હતી કે ઘોડી કેમ આવડ્યું નાખે છે એટલે અંદર જણ જોયું કે ઘોડીએ ખીલો કટાયો છે કે ખિલો અહીંયા ધરબી દ્યો અને જાણે જાણે એમ થયું કે મને કોઈક જોઈ જાય છે એટલે ગમાઈડમાં ગરી ગયા અને એ હથેળી આમ રહી ગઈ ને હથેડીમાં બાપુ ખિલ્લો ઠપકારી દીધો અને અહીંયા બંધાઈ ગયા ને ત્યાંથી ગુરુ મળી ગયા પ્રસાદ વધ્યો અત્યારે આ કેમ પ્રસાદ વેચતા હતા બાપુ આ ભજનના પહેલાં નિયમો હતા જેટલા માણસ હોય ને બાપુ એટલો જ પ્રસાદ હોય આમ માણા ખૂટી રે ને પ્રસાદ એ ખૂટી રે જ્યાં સુધી માણસ બાકી હોય ને ત્યાં સુધી બાપુ થાળ માં પ્રસાદ નો ખૂટે આવો નિયમ હતો એક પ્રસાદ વધતો હતો બધાય રાડ પાડી ગયેલા ભાઈ પ્રસાદ વગર કોણ બાકી છે ફરીને વેચો તોય નો ખૂટ્યો પ્રસાદ વગર કોક બાકી છે જેસલ ને એમ થયું હું મારો મારો જ પ્રસાદ વધ્યો છું

અને સતી તોરણનું સર્જન એટલા માટે થયું તું આ સતીરને સાસટીયા ને જેસલ ને તણને માર્ગે ચડાવવા સાટું થઈને જતું તાણ એનો વૈકૂંઠમાં ઘા કરી દીધો અને કિલો કાટીને પછી બહાર નીકળે કે પણ આ શું કામ કરવું પડે કે હું આ વસ્તુની ચોરી કરવા આવ્યો તો કે પણ આય તો અલખનો ઓટલો છે આય તો માગે એ મળે તો કે લાવો સતી તોરણને કીધું કે તમારે આનેરે જવું પડશે સતી તોરલ ને ખબર જ હતી ભાઈ અને અહીંયાથી હાલતા થયા તોરલના હાથમાં એક તારો છે જાડેજાના હાથમાં તલવાર છે બે વાત કરતા કરતા જાય છે જેસલ કે છે શું તમે એક તારા લઈને આખી રાત દુનિયાને ભરમાવો છો હુંતા નથી હુવા દેતા નથી આ મારી તલવાર કરી તમારો એક તારો નો કરે તોરલે કીધું કે દરબાર દરબાર ભૂલો છો આ એક તારો કરે તમારી તલવાર નો કરી શકે નહીં મારી તલવાર વધે અને સતી તોરલ કે છે મારો એક તારો વધે બે જણા વાત કરે છે

પણ આની માટે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાડ આટલું માલકુરથી આવે ભજનની બાબત છે ને આખી જુદી છે ગુમડો હોય ને ગુમડો એને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલ આવું ઊંધું છે ભજન ટાટિયા તાવની ટાડ સડે ને જે આખા ઘરમાં જેટલા ગોદડા હોય બધા ઉઠાડી દો ને તો ન ઉતરે સુકામ માલ પાઈથી ઊભી થઈ છે

મજદરી પવન બદલાવી તારે તોરલે જાડેજા ને કીધું તમે કે મારી તલવાર વધ્યા દરિયા અને ભાઈ જાડેજા ને હબાકા મીડિયા આવો કે હારો એક તારામાં એટલો પાવર છે તો મને ખબર પડી અને બાપુ લઈ લેવો ચારે બાજુ જાડેજા તમે જેને માર્યા નહી બધા ને જીવવું હતું પણ લોહી ની શેડું ઉડે એમાં મજા આવતી હતી ને મરી જાઓ વેલું મોડું મરવાનું તો છે દરિયામાં ધુબકો મારી દો હું જીવીને કામ છે પણ મરી હકાય આપણને બધા ને આવવાનું છે પણ મને જટ ભગવાન લઈ લે ધારું એવો કોઈ ને ઈચ્છા હોય તો તું શું વાત કરો તો કંઈ આવવાનું છે મારુંય આવવાનું છે તમારું આવવાનું છે પણ મોત કોને જોવે કોઈ નથી ગમતું આ તમે બધા થિર થઈ ગયા છો હમણાં કાળો નાગ નીકળે તો ભાગો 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 ત્યાં દરબાર ભલે અહીંયા મત મોત આકૃહ છે મારો કહેવાનો મિનિંગ અને આ ભજન છે ને એ મોત સુધારવાની દવા છે મરવાનું છે વાત પાકી છે પણ મોત સુધરે ને એટલા માટે જ બાપુ આ મહાપુરુષોની વાણી છે તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે મને આવી ખબર નહોતી ચારેય બાજુ બાપુ લોટ અને આ સંસારના સાગરના બાપુ છે ને આપણા બધી બાજુથી લોટ ચડે જ છે આપડા બધાના હોડા હાલ્યા જાય છે ઓલે કોરોનામાં તમે જુઓ કેટલાયના ગલોટિયા ખાઈ ગયા કોઈએ નો બસાવ્યા તારી વહુ છે એસી બી પાણા અડસેલા એમ અડસેલતા જ બધા બોલો અડતું કોઈ અડતું પાછા મરી ગયા હોય ને તો એ ફોન કરે અમારા બાપા ગયા પણ કોઈ આવતા નઈ બસ ગુરુ આ બધા બાબુ જાડેજા ઘોડે લોડ જ્યાં ધરતી દીધી તમે જોવો તો તમારે ત્યાં ગમે હોય બાબુ એ કચ્છમાં જે નુકસાન હતું ને અમારે કચ્છમાં દીકરીયું છે અમે અહીંયા ગયા તા મારવા પણ આપણે આપણે જોવાય આજ યાદ કરો તો આપણા રૂવાડા ખડા કરી દે ઈશ્વર ધારે તો શું ન કરે ભલામણ છતાંય મને તમને જો આંખ નો ઉગડતી હોય તો આપડી કેવી અભાઈ કહેવાય ભલામણ તેથી અમે ભુજના બસ સ્ટેન્ડ પાસેથી શમશાન પાસેથી નીકળીને બસ અમારી શું તમને વાત કરું જોયા કરી આ ને માં હિલોડો મેલો કદાચ આમ કે આમ ગલોટીઓ ખાઈ તો શું કરત કોઈ હજી તમને મને જો મારા પ્રત્યેનો પ્રેમ નો હોય કોઈના પ્રત્યેની લાગણી નો હોય પાછા વાતો કરે મેરા ભારત મહાન ને મેરા હિન્દુ રાષ્ટ્ર બનાના હેન ખટારાના ઠાઠે લખીએ ભારત મહાન ન થાય ભલા તમારે સુધરવું પડે બાપુ ભારત તો મહાન જ છે પણ તમારામાં મારામાં બાપુ એવી માનવતા છે સતયુગ જ છે રામ કળિયુગ ક્યાં છે એ તો ધંધો નથી કરવો ચાકુ ધંધા કરવા છે કરવાથી કળિયુગ છે ને કે હું મેં હમણાં વાત કરી કે હરિચંદ્ર રાજા ને બું વેસવું પડ્યું લે આપણે ક્યાં વેસવાનો વારો આવ્યો ખોટે ખોટા રોવે બધા અરે સતયુગ નો બાપ છે ભલા મને અત્યારે સમય તમે જોવો પચાસ પચાસ લાખ ની ગાડીઓ લઈને આ પ્લેન તમે જોવો દિલ્હી ને કલકત્તા જઈને હાજે આવવું હોય હાજે આવતા રહ્યો એવી સુવિધા એની માં આપણે તમે જોવો તો આપણા ગયડા ટાટિયા થોડી થોડીને મરી ગયા

આ બધા ધોડા ધોડી કરતા મેં ચા જાવું હા મુંબઈ સુધી ડક બકે મુંડો ભાગ વેલ્યો આ પતે અને તેથી આમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય ત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું ન લાગતું ભૂલી ગયા જાડેજો અને કચ્છ સતી તોરલ ને કે છે તોરલ હવે મને આ મારક બતાવો અને બાપુ ટીપી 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 અને જાડેજા ને બાપુ જે પીર બનાવ્યો છે શું જેસલ ને આપણે તોરલ ની વાત કરીએ એને એક પ્રસંગ